વાલિયા તાલુકાના ધોળગામ ગ્રુપ ગ્રામ પંચાયતમાં સમાવિષ્ટ ઝરપણીયા ગામમાં સીસી માર્ગનું ધોળગામ તાલુકા પંચાયતના સભ્ય રાજુ આઈ વસાવાના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. છેલ્લા ઘણા સમયથી વાલિયા તાલુકાના ધોળગામ ગ્રુપ ગ્રામ પંચાયતના ઝરપણીયા ગામના નિશાળ ફળિયામાં રસ્તાના અભાવે સ્થાનિકો અગવડ વેઠી રહ્યા હતા. આ અંગે ગામના આગેવાન ચંપક વસાવા સહિતના ગ્રામજનોએ વાલિયા તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ અને ધોળગામ તાલુકા પંચાયતના સભ્ય રાજુભાઈ આઈ વસાવાને રજૂઆત કરતા તેઓએ ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવતા નાણાં પંચની ગ્રાન્ટમાંથી સીસી માર્ગ મંજૂર કરવામાં આવ્યો હતો. બે પોઈન્ટ એક્યાસી લાખના ખર્ચે બનનાર આરસીસી માર્ગનું આજ રોજ ધોળગામ તાલુકા પંચાયતના સભ્ય રાજુભાઈ આઈ વસાવાના હસ્તે ખાતમુહૂર્ત એક કલાકના અરસામાં કરવામાં આવ્યું હતું. આ ખાતમુહૂર્તના કાર્યક્રમમાં સરપંચ રજનીભાઈ વસાવા, કેતન વસાવા અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.